નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp કોચિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ પાંચ વિષય kekarav એટલે કે ગુજરાતી, જેનું વાર્ષિક મૂલ્યાંકનલક્ષી અસાઇનમેન્ટનો આજે આપણે જોઈશું પ્રશ્ન એક ક.
જોઈશું પ્રશ્ન એક ક, યોગ્ય જોડકા જોડો. તો જો અ ગુરુ વશિષ્ઠ અને પિતા દશરથ પાસેથી રામ લક્ષ્મણને, તો તેનો જવાબ આવશે બી, શસ્ત્ર વિદ્યા શીખવા મળી હતી. બે, વિશ્વામિત્રના આશ્રમમાં રહીને બંને ભાઈઓએ, તો આનો જવાબ આવશે એ, અસ્ત્ર શસ્ત્ર અને જીવન જીવવાની કેળવણી લીધી. ત્રણ, રામ, સીતા અને લક્ષ્મણ વનવાસ દરમિયાન તો કે આનંદથી સમય પસાર કરતા હતા. ચાર, લક્ષ્મણ હંમેશા રામની સાથે રહેતા અને જવાબ આવશે સી, રામની સેવા કરતા. બીજું જોડકું છે જો જો સુરેશને કામ સોંપશો તો સરસ રીતે થઈ જશે. બીજું, શાળામાં પહેલા સફાઈ થાય પછી પ્રાર્થના સંમેલન થાય. ત્રણ, અહીં કીડીઓ છે એટલે ત્યાં ઓટલે બેસવું પડે. ચાર, નાતાલ વખતે ચર્ચના બારણાથી છેક, જવાબ આવશે બી, મેદાનના ગેટ સુધી મંડપ બાંધ્યો. ત્રણ, જોડકા નંબર ત્રણ છે તેમાં પહેલું છજુ કાકા, તો તેનો જવાબ આવશે સી, ભાઈ તારા બાગમાં મારી બકરી ઘૂસી ગઈ છે, બહાર કાઢો ને. બીજું કાકી, તો તેનો જવાબ આવશે ડી, પછી રાજાએ કંઈ કહેલું. ત્રણ, માળી, તો તેનો જવાબ આવશે એ, ઘૂસી છે કે ઘુસાડી છે. ચાર, રાજા, તો જવાબ આવશે બી, તારી પત્નીને કહેજે ઢેબરા બહુ સ્વાદિષ્ટ બનાવે છે. જોડકા નંબર ચાર, અમોઘ રાડિયા, તો તેનો જવાબ આવશે બી, સેફ્ટી ઓફિસર. બે, શાંતા પરમાર, તો તેનો જવાબ આવશે ડી, જુરાસિક પ્રોગ્રામ ઓફિસર. ત્રણ, દિગ્વિજય રાણા, તો તેનો જવાબ આવશે ટાઈમ શટલના ઘમંડી યાત્રિક. અને ચાર, અભિષેક દત્ત, તો તેનો જવાબ આવશે ગાઈડ. પ્રશ્ન એક ક અથવામાં જોડકા પૂછાય અથવા તમને વાર્તાનો ઘટનાક્રમ મુજબ ક્રમ ગોઠવવાનું પણ પૂછાઈ શકે છે. બંનેના બે માર્કમાં જ આવી શકે છે. તો જોઈએ પ્રશ્ન એક ક, આપેલા વાક્યોને વાર્તાની ઘટના મુજબનો ક્રમ આપો. અહીં જો આપણને ચાર વાક્યો આપેલા છે તો પહેલા નંબર ઉપર કયું વાક્ય આવશે? તો કે રામ અને લક્ષ્મણ પિતાજી પાસે શસ્ત્ર વિદ્યા શીખ્યા. ત્યારબાદ બીજો નંબર ઉપર આવશે રામ, લક્ષ્મણ અને સીતા વનમાં ગયા. ત્રીજા નંબર ઉપર આવશે શૂર્પણખા સુંદર સ્ત્રીમાંથી ભયંકર રાક્ષસી બની ગઈ. અને ચાર નંબર ઉપર આવશે લક્ષ્મણે શૂર્પણખાનું નાક કાપ્યું. ત્યારબાદ બીજું વાર્તાનો ઘટનાક્રમ જોઈએ તો કે પહેલા નંબર ઉપર આવશે છજુ કાકાની બકરી શેઠના બગીચામાં પેસી. બીજા નંબર ઉપર આવશે બકરી લીલું ઘાસ ચરવા લાગી. અને ત્રણ નંબર ઉપર આવશે માળી બકરીને બહાર કાઢવા લાગ્યો. ચાર, માળીએ બકરીને જોરથી લાકડી મારી. ત્યારબાદ ત્રીજું વાર્તાનો ઘટનાક્રમ છે તો સૌપ્રથમ આવશે સમય પત્રક પત્રક પ્રમાણે દફતરમાં પુસ્તકો તપાસી લીધા. બીજા નંબર ઉપર તો કે ઘરનું બારણું ખોલ્યું. ત્રણ, ચંપલ પહેર્યા અને ચાર, નિશાળે પહોંચ્યા. ત્યારબાદ બીજો ચાર નંબરનો જોઈએ વાર્તાનો ક્રમ તો કે પહેલા નંબર ઉપર આવશે એક, છોકરો રોજ પોતાના ઘરની બારીમાંથી ચંદ્રને જોયા કરતો. બીજા નંબર ઉપર આવશે પહાડ ઉપર જવાનું નક્કી કરવું. ત્રણ નંબર ઉપર આવશે પર્વત પર ચડતા છોકરો થાકી ગયો અને તેના ગાલ ગરમ થઈ ગયા હતા. અને ચાર નંબર ઉપર આવશે ચંદ્ર ઊંચો અને તારા.